હાલો,
જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ, થઈ ગયા ફ્રી તમે?
હા હા હા, બોલો બોલો.
હા હા, હું દેરડી કુંભાજીથી બોલું છું.
હા,
એ મારે છે ને મારા મેરેજ બાકી બાકી હતા. પછી એક એક સારિંગપુરના ભાઈ
તમારું નામ શું છે?
મેહુલ મેહુલ વિનુભાઈ સૂચક.
સૂચક. એટલે આપણે શેમાં લુહારમાં શેમાં આવો?
મારું નામ મેહુલ છે. લુવાણા લુવાણા.
લુહાણા છો?
હા, લુવાણા.
હમ. હા, પછી
પછી એ જે બાપુ છે અગ્રાવત કરીને, સુખદેવ કરીને, સારિંગપરના, અહીંથી દેરડીથી તેર ચૌદ કિલોમીટર થાય.
હા. હમ.
એટલે મને એક દિવસ મારા ઘરે મને કોકે કીધું સંબંધ બાબતે કરે છે, મારા મમ્મીથી કામ થતું નથી, મારા પપ્પાની ઉંમરે મોટી છે, એટલે કીધું સંબંધ બાબતે એક દી ઘરે આવ્યા હતા, એટલે કે બે લાખ રૂપિયા જેવો ખર્ચો થાય એમ.
હમ. હા.
એટલે મને કહે કે તમે કે બે લાખ રૂપિયા હારે લઈ લ્યો છો, કે આપણે જાય એમ.
હમ. હમ.
પછી એક દી કર્ણાટક જવાનું નક્કી કર્યું અને પછી અહીંથી નીકળ્યા.
હા.
પછી જે આપણે ટિકિટ બારી સવારમાં લીધી, સવારની ટ્રેન હતી, એટલે કે એક દસ હજાર રૂપિયા મને આપી દો એ કે તમે કે અત્યારે કે.
હમ.
મેં કીધું વાંધો નહીં, થેલામાં દસ આપી દીધા.
હમ.
પછી સવારમાં પછી ત્યાં નીકળ્યા, પછી ત્યાં ગેસ્ટ હાઉસ રાખ્યું. પછી એક છોકરી જોવા ગયા, પછી ન ગમી, ત્યાં દલાલ હસ્તક હોય.
હા.
પછી જે છોકરી આવી હતી ને કે મારે ટિકિટના એના પૈસા આપો, એટલે એવું બધું બાપુ વહીવટ કરતા. પછી બીજી એક એ રીતે પાછી એક બીજી છોકરી જોઈ, એ મને ગમી, બરોબર.
હમ.
એટલે એ ત્યાં ટૂંકમાં મોમેડિયન એ રીતે દલાલ હશે એ રીતે. એટલે એ બાપુ એ છે ને સામે સામે જોઈએ ને એટલે સીધા એને એકસો એક રૂપિયા પેલા હાથમાં આપી દીધા એમ. એ જે મારા જે હારે હતા ને ત્યાં એમ.
હા.
પછી બહાર નીકળ્યા, મેં બાપુ આ મોમેડિયન ઇલાકો હતો, મને આ મોમેડિયન નહીં હોય ને કે એ જે હોય એ કે એ કે હિન્દુના ઘરમાં આવે ને મોમેડિયન હોય ને તો એ કે હિન્દુ થઈ જાય એમ. પણ મેં કીધું મોમેડિયન નહીં હોય ને કે આપણે આધાર કાર્ડ ને બધું લઈ લેવું ને એવું કરશું એમ. એટલે મેં કીધું આમાં કઈ બાપુ કઈ છે નહીં રિસ્ક જેવું? કે ના ના. એટલે મને કે વાંધો નહીં. પછી બીજે દિવસે ફાઇનલ કર્યું કે આપણે પૈસા દેવા જવા છે, પચાસ હજાર રૂપિયા મને આપો તમે.
હમ.
એટલે મેં પચાસ હજાર રૂપિયા આપ્યા. પછી કે એને કટલેરી ખરીદીને આમ તેમ, અહીંયા છોકરી નહોતી, એ બીજા દલાલ ને એ બધા હતા.
હમ.
એટલે એ બધા દલાલ ને બધા હતા, અહીંયા પચાસ હજાર રૂપિયા એના હાથમાં આપી દીધા, એ બીજા વચમાં જે દલાલ હોય ને એ રીતે. પછી
મૂળ તો તમે તો બાપુને જ પૈસા આપ્યા ને?
હા, મેં બાપુને આપ્યા, મેં બાપુને જ આપ્યા.
હમ. હમ.
એટલે બધું એ રીતે થયું. પછી ત્રીજે દિવસે આમ કોર્ટ મેરેજ કરવાના હતા, એટલે કાગળિયા પ્રૂફ જોઈ, એટલે એ બધું ત્યાં બધું કરાવ્યું, કાગળિયા ને બધું કમ્પ્લીટ, બરોબર.
હમ. હમ. હમ.
પછી એ પંદર મિનિટમાં થઈ ગયા, ત્રણ હજાર કે બત્રીસો રૂપિયા ત્યાં આપ્યા.
હા.
અને છોકરીનું આધાર કાર્ડ ને એ રીતે એમાં હતું, બરોબર. એટલે એ બધું કમ્પ્લીટ કરાવ્યું.
હા.
પછી હાલો, પછી અમારે થોડીક ઉતાવળ હતી, સાડા પાંચની ટ્રેન હતી, એને ઘરે ગયા, ખાલી હાર સામે સામે પહેરાવ્યા અને પછી ત્યાંથી નીકળી ગયા અમે.
પછી ત્યાંથી નીકળી ગયા ટ્રેન, એટલે છોકરી મને રસ્તામાં કે મને કહે કે પછી ઓલા જે બેગમાં જે વધારાના પૈસા હતા ને, મેં રસ્તામાં બાપુને પૂછ્યું, મેં બાપુ એ પૈસા? એ કે એ બધું પૂરું થઈ ગયું, એ કે બધું ક્લિયર થઈ ગયું. એટલે મેં કીધું વાંધો નહીં. પછી એ છોકરી રહીને એ મને કહે કે આપણે કે ત્રણ ચાર દિવસ પછી હોળી કરવા પાછું અહીંયા આવવું જોઈએ હોય એ કે. એટલે મેં કીધું એમ તો નો ટાઈમ મળે, મેં કીધું ધંધો કરું છું દુકાન ઉપર, મારે એમ ટાઈમ ન રહે. એટલે કે કે એટલે ઓલા આજે વચમાં જે બાપુ હતા ને હિન્દીમાં કંઈક વાત કરતા, કે એ ભાઈ પછી તને લઈ જાહે ને આમ ને તેમ, કે પછી તમ તારે થોડોક ટાઈમ પછી અહીંયા આવશે ને એ રીતે એને મને વાત કરી. અને પછી અમે છે ને પછી ટ્રેનમાં એ બાર કલાક મારી હારે રહી. પછી વલસાડ કે ગામ આવે ને એ પેલા વહી ગઈ ત્યાંથી. એટલે એને પેલા અમે ટ્રેનમાં બેઠા હતા ને પછી એને મગજ મારી હાલતી હતી કંઈક પૈસા બાબતની. એટલે મને કે તમે ઓલા બાપુને ફોન કરો, કે મારી મારી મમ્મી હિન્દીમાં બોલતી હતી કે મારી મમ્મીને પૈસા મળ્યા નથી. એટલે મેં એને છે ને બાપુને ફોન કર્યો, એ મારી પાછળ બેઠા હતા, હું આગળ બેઠો હતો. બાપુ આવો તો, એટલે કે મારા મમ્મીને પૈસા મળ્યા નથી. કે તમે ચેકમાં પૈસા આપ્યા હતા કેશમાં? મેં કેશમાં. કે વચમાં એક કોઈક ભાઈ બીજા જે ત્યાંના દલાલ છે ને મોમેડિયન, એને એની મમ્મીને પૈસા નહીં આપ્યો, એ કે નકર અહીંથી ટ્રેનમાં ઉતરી જાય ને આમ ને તેમ ને એવું બધું કહેવા માંડી. એટલે એ એટલે બાપુ કહે કે સવારમાં સુબે કો મિલ જાય એમ પૈસા. એટલે સવારમાં બાપુ આવ્યા, અમે બાર ચૌદ કલાક થઈ ટ્રેનમાં. એટલે સવારમાં બાપુ આવ્યા કે હાલે કે ફોનમાં વાત કરી બીજા દલાલ ફોન કે તારા મમ્મીને પૈસા મળી ગયા વીસ હજાર રૂપિયા. એટલે એ વહીવટ થયો કે થોડીક વાર થયું ને એક બે કલાક કે છોકરી ઉતરી ગઈ. એટલે પંદર વીસ મિનિટ થઈ ને એટલે મને કે મને વામિટ જેવું થાય છે ને આમ ને તેમ ને એમ કરવા માંડી. એટલે મેં બાપુને કીધું, મેં બાપુ છોકરી પંદર મિનિટ થઈ આવી, ટ્રેનમાં ટ્રાફિક એવડી, લોકલ ડબ્બામાં બેઠા હતા. મેં કીધું છોકરી આવી નથી હજી. એ કે વાટ જુઓ ને હમણાં આવશે, આગી પાછી ગઈ છે એમ. પછી અડધી કલાક એક કલાક એવું થયું બધું એ રીતે. તો એ છોકરી આવી નહીં. પછી વલસાડ અમે ઉતર્યા, વલસાડથી ઉતર્યા ને તો એ ત્યાંથી ક્યાંય એ કે વહી ગઈ છે ને. એટલે બાપુને મેં કીધું હવે શું કરવું? એટલે પછી બાપુ કે ઓલા દલાલને ફોન કર્યો, એ કે એને ત્યાં ફોન કર્યો, એ કે આ છોકરી કે છે ને વહી ગઈ છે એ કે. એટલે એ કે કાંઈ વાંધો નહીં કે તમને કે ઈદ પછી છે ને પૈસા મળી જાય એ કે પાછા એ કે એમ. હું પાછા બીજા પાસે આડા હવડા લઈને ગયો હતો ઘરે. આપણે એમ થાય છોકરાને થતું નથી એટલે બધું એ રીતે આડા હવડું બધું કર્યું હોય. એટલે એટલે આ રીતે બધું કીધું. એમ કે છે પૈસા દઉં. પછી એક વખત મારે ત્રણ ચાર દી પેલા માથા છે ને એટલે મેં એને કીધું મેં બાપુ પૈસા તો મારે જોઈએ તો તમે ગમે એમ કરો. એટલે એને મને કીધું એ કે તો તમારે કર્ણાટક લેવા આવવું પડે. અહીંયા મને બીક લાગે હવે આપણે કોઈ બી એક તો ધંધો કરતા હોય અને એ કે તો એ કે તમારે ત્યાં લેવા આવવું છે. બસ કાલ મેં વાત કરી ને એટલે મેં કીધું મેં કીધું બાપુ, એટલે મને બધાએ કીધું એ કે કે આમાં કે કંઈ કરાય નહીં, એ કે તમે હલવાઈ જાઓ એ કે નકર એ કે તમારે પાસે ને પંદર દિવસે ને પંદર દિવસે કે ત્યાં જવું જોઈએ કે ધક્કા ખાવા, એટલે કે આ કંઈ કરાય નહીં કે. એટલે મને કોકે બીવડાવ્યો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે મેં પછી કાલ પાછો ફોન કર્યો, મેં બાપુ ઓલા પચાસ હજાર રૂપિયા તમને આપ્યા, વસ્તુ ખાલી દસ આઠ દસ હજારની આવી તો એ તમે કેમ કાંઈ બોલ્યા નહીં કે આટલા બધા કેમ ને બીજા પૈસા ક્યાં? એટલે કે ઈ ઈ લોકો ખાય છે કે આપણે કઈ કહી ન શકીએ કે ઈ એમ જે ચડાવીએ ને આમ ને તેમ ને એમ.
બરાબર. હવે તમારું નામ બોલો જી.
મેહુલ વિનુભાઈ સૂચક. એટલે હું હે ને અત્યારે લગી બીતો હતો, મને બધા ના પાડતા હતા. ત્રણ ચાર દિવસ થઈ ગયા. એ કે એ કે તમે કે હલવાઈ જાઓ, એ કે આમ એમ તમારા પાસે કઈ પ્રૂફ છે? એટલે મારા પાસે આધાર કાર્ડનું ઓલું પ્રૂફ છે ને, ઓરિજિનલ બધા એની પાસે છે. મારી પાસે જે ઓલા કાગળિયા હોય ને બીજા છે, ત્યાં લોન્ટ્રી કરાવેલું હોય ને એ કાગળિયા મારી પાસે છે.
હમ બરાબર. મેહુલ વિનુભાઈ સૂચક.
સૂચક, હા.
સૂચક, મેહુલ વિનુભાઈ સૂચક. ઓકે. હાલો, હવે તમારું ગામ દેરડી,
ગામ દેરડી, હા.
ગોંડલ તાલુકાનું.
હા, ગોંડલ તાલુકા, હા. એટલે હું થોડાક દિવસ એમ બી
દેરડી, ઓકે. હવે મેહુલભાઈ, તો આપણે સૂચક એટલે લુહાણા.
હા હા, લુહાણા, હા.
લુહાણા, ઓકે. હાલો, હવે થઈ ગયું. હવે આપણે આ બાપુ છે એ ક્યાં ગામના છે?
સારી પર.
એ એક મિનિટ.
સુખદેવ.
સારંગપુર.
હમ.
ભાઈ, એટલે આપણે સારંગપુર ક્યાં આવ્યું?
આપણે ક્યાં દેવગામની પછી
દેવગામ ને પછી
હા,
આવ્યું, વાસાવડ પાસે.
વાસણ
દેવગામ ની બાજુમાં બાજુમાં દેવગામની બાજુમાં સારંગપુર.
હા હા.
સારંગપુર, ઓકે. બાપુનું નામ શું છે?
સુખદેવ.
સુખદેવ બાપુ.
સુખદેવ અગ્રાવત, હા. એટલે એ મને એમ જ કે છે.
બાપુ અગ્રાવત.
ઉસી પાછીનું કરીને ગયા હતા ત્યારે
કીધું કીધું.
અગ્રાવત, હાલો. અને એ અહીંયા જ રહે છે ને સારંગપુર?
હા, અને એ મને એમ કે છે, એમ ના નથી પડતા પૈસાની, પણ એ કે ઈ જ પછી.
એનો તાલુ એનો તાલુકો જિલ્લો કયો છે?
હવે અમરેલી.
અમરેલી
હમ જિલ્લો અમરેલી અને તાલુકો બાબરા.
બાબરા કા વડિયા કુકાવાવ.
બાબરા કા વડિયા કુકાવાવ બેમાંથી.
સારું, હાલો. હવે બાપુના નંબર, મોબાઈલ નંબર?
હા, આપું હો તમને. એ નવ્વાણું બે ઓગણસાઠ
નવ્વાણું બે ઓગણસાઠ
એકસાઠ છ પંચાણું.
એકસઠ છ પંચાણું.
હા હા હા.
હાલો, બરોબર. હવે મેહુલભાઈ વિનુભાઈ સૂચક,
હા,
ગો ગોંડલ તાલુકાનું દેરડી, લુહાણા.
બે ગામ, હા.
હવે તમારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું
અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો આઠ
અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો
જીરો આઠ
સિત્યાસી સાત સાત
ચુમ્મોતેર ડબલ.
ઓકે, હાલો હું બાપુ હારે વાત કરી લઉં. હવે આપણે ક્યાં ગામ દીકરી લેવા ગયા હતા?
હા હા. સેડમ ગામ છે અને કર્ણાટક ગયા હતા અને એ ગામનું નામ ગુલગુંદા એવું, ગુલબર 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 એવું કંઈક ગામનું નામ હતું.
સેડમ, સેડમ ગામ, સેડમ સેડમ ગામ ને?
આ સેડમમાં અમે ઓલા રાખ્યા હતા, ઓલા સેડમમાં અમે રોકાણા હતા અને ગુલબર કંઈક ગામ છે ને ત્યાં કર્ણાટક લખો ને.
કર્ણાટક,
હા હા.
કર્ણાટક. ઓકે, હાલો. પછી આ દીકરીનું નામ શું હતું?
જય ભીમ સાહેબ. દીકરીનું નામ એમાં આધાર કાર્ડમાં અશ્વિની બતાવે છે, પછી કઈ ફ્રોડ હોય એ બાબતે મને બહુ કઈ ખબર નથી. તો આધાર કાર્ડમાં અશ્વિની, મારા પાસે ફોટા છે, મોકલું એના પાડેલા. એના આધાર કાર્ડ આધાર કાર્ડ
હા હા, છે તમારા બે જણાના ફુલહાર નાખ્યા હોય ને એ ફોટા મોકલો આમાં.
ઈ ઈ નથી સાહેબ, ઈ એની પાસે રહી ગયા છે. બાપુ એ છે ને, એ જે ઓલો વચમાં દલાલ હતો ને એની પાસે ફોટા છે.
તમે ફોટા પડ્યા તો તમારા મોબાઈલમાં નથી પડ્યા?
મારા મોબાઈલમાં નથી, મારા મોબાઈલમાં ખાલી આધાર કાર્ડ ને એવું જ છે. ટ્રેનની ઉતાવળ હતી ને એની હિસાબે કાંઈ બીજું કાંઈ ફોટા બોટા નહોતા પડ્યા.
દીકરીનું નામ શું કીધું?
અશ્વિની એમાં લખેલું છે આધાર કાર્ડમાં.
અશ્વિની.
હા, તમને મોકલું ઓલી કોપી જે.
અશ્વિની.
હા, અશ્વિની. હા
ના, અમારા આધાર કાર્ડ ને એમ કઈ નથી. બરાબર. પણ મૂળ તો હવે શું ભાઈ, આ માનવતાથી અમારે ફોન કરવાનો હોય, અમારે કઈ આમાં મતલબ ન હોય, કાયદો કાયદાનું કામ કરે. પણ આ ફ્રોડ હોય આમાં પડાય નહીં. આમાં શું છે, તમારા પૈસા પડાવી લે બાપુ.
હા હા.
બરાબર.
આમાં આમાં ઘરે કોઈ ખાતાય નથી સાહેબ, હમણાં ત્રણ ચાર દિવસથી એવી ઉપાધિ છે ને.
હમ.
હું તો બીતો હતો, મેં કીધું કાંઈ કરવું નથી, પણ એક ભાઈ હિંમત આપી કે થઈ જાય આ ભાઈનું, એટલે કે સાહેબનું કામ બહુ રેડી છે, એ કે એ કે કાંઈ ઉપાધિ ઘરમાં કાંઈ નહીં થાય એમ.
ભલે હાલો, હું આ બાપુ સુખદેવ બાપુને ફોન કરી લઉં.
હા હા, વાંધો નહીં.
હા, આપણું કયું ગામ? સાળીંગપુર.
સારી. હા હા
ઓકે, હાલો એને વાત કરી પછી તમને કહું.
હા હા. એ
આ છોકરીના ફોટા છે? છોકરીના ફોટા?
એ હા, ઓલા એના ઓરિજિનલ આધાર કાર્ડના છે. મોમ ઓલા હું ત્યાં હું ત્યાં જોવા ગયો હતો ને તઈ મેં પાડેલા એ ફોટા છે.
હા, બસ એ છોકરીના ફોટા મોકલો ને.
હાલો મોકલી દો. હા, ઓકે. હા હા.
બાપુ
હાલો, સીતારામ સીતારામ.
બાપુ મજામાં?
મનસુખભાઈ, હું હાલે?
આનંદ તો કયો, શું છે તબિયત પાણી?
હમ ચકાચક હો, સારું.
હા, શું છે નવીનમાં?
શાંતિ છે હાવ.
હું સુતાવીસ તારીખે છો ફ્રી?
સત્યાવીસ આવતી સત્યાવીસ
હા,
ચાલુ રાખો ને, એક મિનિટ જોઈ લો ભાઈ.
જોઈ લો. હા,
ના મનસુખભાઈ છે.
હા છે, હાલો કાંઈ વાંધો નહીં બાપુ.
બરાબર.
હવે આપણું ગામ તો અહીંયા આવડું આ ને?
સારંગપુર, દેવગામ સારંગપુર.
હા, દેવગામ સારી, બરાબર.
બરોબર.
હા, હવે બાપુ હું એમ કહેતો હતો, આપણે એક છોકરાનું ગોઠવવાનું હતું, તો તમારે ક્યાંક મેળમાં ઓલું કઈ કામ કરો છો તેમાં એકનું ગોઠવી દો ને.
એ તો અચાનક અચાનક બધું મનસુખભાઈ થાય એવું. ત્યાં આજ તો મારવા કદાચ ગયા હોય ને
હા,
તો વળી જવાનું થાય ને, એ પૂછ્યું પૂછ્યું હોય ને કઈ કોઈ હોય દીકરી દીકરી તો વળી આપે એમ.
ઓલું ને ઓલું કંઈક બહારથી કંઈક ગોઠવો છો તો એનું કંઈક ગોઠવી દો ને.
હા એ નાગપુર છે ને મારા હારા.
તમારા હારા નાગપુર છે?
હા નાગપુર છે ને.
હા, તો એનું મેં વાત સાંભળી હતી કે ભાઈ બાપુ કીધું ત્યાં કણ બહારની છોકરીઓ થઈ જાય છે, ગોઠવાઈ જાય છે.
અચાનક એ બાજુ ગયા હોય ને આટો આટો મારવા, બરે બરાબર બરાબર એ વળી પૂછ્યું હોય ને કોઈની ગરીબ માણસની દીકરી હોય ને આ બાજુ દેમ હોય તો થાય એમ.
હા હા હા. તમે કેટલા એ બાજુથી કેટલાક છોકરાનું ગોઠવી દીધું?
ત્રણ ચાર છોકરાઓનું ગોઠવું હો ભાઈ.
હા, એ કેટલા કેટલામાં કીધું?
હા એ કોઈનું લગભગ સમજી લો ને કે પાર્ટી એમ કે ને એ રીતે બધું થાય એમ સમજી લો ને કે લગભગ એ નહીં નહીં તોય આવક જાવક ને દેતી લેતી ને એ બધું છે ને લગભગ લાખ દોઢ લાખ જેવું થઈ જાય ખર્ચો, એવું લે છે એ લોકો.
હા
અટાણે તો ન્યાય ભાઈ મોટા બધા મીંડાસ ફાડવા,
હા
આ બધા ઓલા વચેટિયા ખાઈ જતા હોય ને
હા હા,
એમ.
બરાબર. હવે મારું એમ કહેવાનું હતું કે એક બાપુ તમારા હસ્તક ગોઠવાનું હતું ને એના અઢી લાખ રૂપિયાનો ખર્ચો એને થયો છે. મેહુલભાઈ મેહુલભાઈ વિનુભાઈ સૂચક
હા એ હમણાં હા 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 હા
દેરડી વાળાને, અને એમાં તમારા હસ્તક થયું છે ને એ બાઈ અધવચ્ચેથી જ ઉતરી ગઈ.
હા હા
હવે એનો ઓડિયો ને એવું બધું મારી પાસે આવ્યું છે,
હા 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 હા
તો એમાં જે વચેટિયા હોય એની મારફત એના પૈસા પાછા અપાવવાનો કાર્યક્રમ કાંઈ છે, એનું શું છે?
હા એનું તો કે છે હાલા એ કે આપી દેવું અમે પૈસા પાછા એમ કીધું છે ભાઈ.
આપી દેવું પડે. હવે તો તમે એને ઓળખતા હોય ને, આ થોડો ઓળખતો હોય ને, આ તો બિચારો મજૂર માણસ છે, એ તો રોવા માંડ્યો હતો ફોન પાસે.
મને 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 ખબર છે, હું એનો ઓળખું, બિચારો નાનો માણસ છે.
હા, પણ તો તમારે પેલા એવું બધું આકા પાયે ન હોય તો તમે એવું કરો એ બરાબર વ્યાજબી વાત નથી એમ.
નહીં એવું નથી મનસુખભાઈ,
હા,
એમાં એ લોકોએ મને એક ફોટો મોકલ્યો હતો, સમજ્યા?
શેનો?
એ છોકરીનો ફોટો મોકલ્યો હતો,
હા,
એ કે આ દીકરીનું કરવાનું છે એમ. એટલે અમે ત્યાંથી ગયા.
કોણે મોકલ્યો તો?
હે
કોણે મોકલ્યો તો?
ત્યાંથી એ લોકોએ.
હા, પણ એ લોકો એટલે એનું નામ શું છે?
હા, એટલે એક એક જે ત્યાંનો વ્યક્તિ છે ને,
ઈ એનો ભાઈ એનું નામ ધામ શું છે?
હા, એનું નામ છે હનુમંત કરીને છે.
હનુમાન. તમે ઓળખતા, તમે એને ઓળખો છો કે નથી ઓળખતા?
હા હા હા, હું ઓળખું છું ને.
બરાબર. હા,
હા, એને હું ઓળખું છું એટલે એને મને ફોટો મોકલ્યો.
તો તમે એને ઓળખો છો તો એના પૈસાનું કહેવાય ને ભાઈ આ માણસ અત્યારે એના ઘરે કે મેં આજે પાંચ હાથ દીથિયાનું ખાધું નથી બાપુ.
હા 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 હા,
તો આવું જે કાંઈ છે એની અંદર હવે તમે તો સાધુ છો અને આવું બધું થતું હોય તો એ વ્યાજબી વાત નથી એમ.
નહીં બિલકુલ નહીં, વાત સાચી છે. અને હું જે ગયો હતો ને મનસુખભાઈ, હાવ એટલે હાવ નિસ્વાર્થ ભાવે હો, એમાંથી મારે લઈ લેવાનું નહોતું.
હા, એમાં પચાસ હજાર રૂપિયા તમને દીધા ને એમાં તમે એને હિસાબ નથી આપ્યો.
ના ના, વાત એ જે કઈ મેં પૈસા દીધા ને એ નજર સામે જ જાય મનસુખભાઈ.
તમને ખાલી જો પચાસ હજાર રૂપિયા તમને, તમે દસ હજાર રૂપિયા પેલા તમે ટિકિટ ભાડાના લીધા.
હમ હા હા હા
તમે અહીંથી હાલતા થયા એટલે તમે કીધું કે પેલા દસ હજાર રૂપિયા મને ટિકિટ ના આપી દે.
હા હા, દીધા હા,
હાલો, ઈ ઈ બરાબર કે ખોટું?
સાચું છે.
હા, પછી તમે ત્યાં ગયા પછી પચાસ હજાર તમે કીધું કે આ બધું લેવા દેવામાં જોવે,
હા હા,
ઈ તમારી પાસે રાખ્યા, એનો હિસાબ તમે નથી આપ્યો.
એમ નહીં, એ બધે મેં દીધા, એ નજર સામે દીધા મનસુખભાઈ મેં.
પછી નજર સામે દીધા તા નતા દીધા એટલે પછી ઓલી છોકરીને એની મમ્મીએ કીધું કે મારે
નહીં નહોતા દીધા નહીં મનસુખભાઈ, તમે સાંભળો મારી વાત. મેં દીધા જ હતા એટલે દીધા હતા.
હા
એને કદાચ તમે તમે કહેતા હો તો હું રામોદને રૂબરૂ તેડીને આવું ભાઈ.
બાપુ નહીં નહીં સાંભળો, આમાં એવિડન્સ બધા છે. પછી સાંભળી લ્યો મારી વાત, તમે પેલા બાપુ જે વાત થઈ છે ને એ પેલા સાંભળી લ્યો તમે તમે
એમ એમ નહીં, જો હવે હું હું તમને એક વાત કરું, કદાચ નહીં તમે મારું તમે મનસુખભાઈ તમે મનસુખભાઈ તમે સાંભળો યાર, મને સાંભળો.
હા,
કદાચ નહીં તમે મારું રેકોર્ડિંગ કરતા હો.
અરે બાપુ આમાં તો રેકોર્ડિંગ નો મતલબ નથી.
બીજું, ભલે તમે એક સેવાકીય પ્રવૃત્તિ કરો છો, મને ખબર છે, પણ આમાં એક માણસને કદાચ નહીં ન્યાય મળે ને બીજા માણસને ઓલું થાય ને અન્યાય થાય ને દુઃખ જેવું થાય યાર.
હા,
એવું કહેતો તમે નહીં, તમે કે હા,
તમે આમાં બાપુ અન્યાય તો અત્યારે મારે સાંભળો, જો મુદ્દો ઈ છે કે અત્યારે જે પૈસા એના બે અઢી લાખ રૂપિયા ગયા ઈ તો ગયા જ છે. હાલો સાંભળી,
બે લાખ રૂપિયા, બે લાખ બે લાખ રૂપિયા, અઢી લાખ નહીં, ખોટું બોલ્યો છે બહુ. તો પછી હું એને અટાણે દેડી જઈને મળું અને તમને રૂબરૂમાં ફોન કરાવું.
હાલો હાલો હા હાલો ભાઈ,
હાલો.
હવે મારી વાત સાંભળો, બે લાખ રૂપિયા માની લ્યો.
હા હા
હવે બે લાખ રૂપિયાની અંદર તમે અત્યારે મારી તમારો બાઈ તો ઘરે પહોંચી નથી ને અધવચ્ચે ઉતરી ગઈ, તો એના માટે તમે વચમાં છો, ઓળખો છો, તમે શું પગલા લીધા?
હા, મેં એને કીધું કે ભાઈ હવે આ રીતે થઈ ગયું તો એ એ લોકો જવાબદાર છે એના.
એમ નહીં, એમ તમે એના માટે પોલીસ પોલીસ ફરિયાદ કરાવડાવી?
હા,
તમે વચલા મધ્યસ્થી માણસ છો ને તમે આ બધી ઓળખાણ કરાવનાર તો તમે છો.
તો એ લોકોને છે ને વડા કોર્ટ સર્ટિફિકેટ એને દીધા છે, કરી શકે, પગલાં લઈ શકે.
પણ એ તમે બાપુ એ તો બિચારો એને તો એ તો બી ગયો છે. એને અમારો કોન્ટેક્ટ ક્યારે કર્યો હોય કે જે માણસ કાયદાથી વંચિત છે, જેને કાયદાનું જ્ઞાન નથી,
હા હા હા, બરોબર છે. એમ એમ પાછું મને મને નથી, હું એવો માણસ જ છું આવું.
એને તો બાપુ તમે આખી વાત સમજતા, તમે એવા માણસ છો તો તમે એના માટે થઈને આમાં વ્યક્તિને કહો કે ભાઈ આ ખોટું થાય, નહીંતર તમે એના સાક્ષી બની જાઓ અને જે આવું ફ્રોડ કામ કરતા હોય એની સામે કાયદા મુજબ પગલાં લેવડાવો.
હા હા, તો હું ક્યાં ના પાડું છું, એ ગમે ત્યાં કે ત્યાં ઊભો છું હારે.
બસ, તો પછી પોલીસ ફરિયાદ આપી દો ચીટિંગની.
હા તો ભલે આપે, હાલો તમે જ્યાં કહો ત્યાં હું આવું હાજર એની હારે.
હા, કેમ કે એનું કારણ છે કે આવા માણસો.
હું એગ્રી છું મનસુખભાઈ, મનસુખભાઈ હું એગ્રી છું, એ માણસને ઓળખું છું, નાનો માણસ છે મારી જેમ જ, અને મારા હાથ નહોતા આમતા તો હું ત્યાં ગયો તો, ન કરે મને અહીં દીકરી નો મળી જાય નથી મળે એમ, એટલે હું ત્યાં ગયો તો.
હા બાપુ, હું કહું છું ભલે મળી ગઈ મળી ગઈ એનો આ નહીં મળી ગઈ એની સામે વાંધો નથી, પણ બે લાખ રૂપિયા દીધા ને આ તો વડોદરાથી જ ઉતરી ગઈ.
હા હા બરોબર. હા
આ તો ભાઈને ઘરે પહોંચી નથી, તો હું ખાલી છોકરી જોવાના બે લાખ રૂપિયા થાય તો એ છોકરા જણીને દે
હા હા યાર, નહીં નહીં વાત સાચી છે, અને ચીટિંગ થયું છે એટલે થયું જ છે, એમાં બે મત નહીં, તમારી વાત સાચી છે.
તો પછી એની સામે તમારે એને ભેગું જ આવવું જોઈએ. પોલીસ બંદોબસ્ત કે ન્યાને ન્યાની પોલીસમાં ફરિયાદ અપાવો, અન્યથા અહીંની કોર્ટમાં તમે દાવો દાખલ કરાવો.
હા તો હું ક્યાં ના પડું, હું એગ્રી છું. હાલો
હા તો પછી એ કરાવો, કેમ કે એનું કારણ છે કે આ તમારા હસ્તક થયું છે એટલે એ ફરિયાદી તમારે બનવું પડે, કેમ કે ચીટિંગ તો તમારા મારફત થયું છે.
હા એમ યાર. હા બરોબર છે, હું એગ્રી છું મનસુખભાઈ, એ ગમે એ રીતે કે ને કે ભાઈ તું અહીં ઊભો રહે હાલ, એટલે હું ઊભો છું.
હા બસ
હા આગળ જો જો એક એક મિનિટ એક મિનિટ મને સાંભળો, વચ્ચે હું છું, મેં એને દીકરી બતાવી, હું ખાઈ ગયો હોઉં ને ભાઈ તો મને લાયસન્સ આપી શકે.
હા બસ બસ પણ હવે મતલબ એવો છે. હા હા બાપુ બધી વાત જો તમે એક પેલી મારી વાત સાંભળો, જો તમે ખાઈ ગયા એ પછીની વાત છે.
હા હા
આ તો બધો તપાસનો વિષય થઈ ગયો, એ કાયદાકીય પોલીસ તપાસ થઈ ગઈ. એ તો ભારતનું જે કાંઈ પોલીસ તંત્ર છે એને જોવાનું હોય છે. અમારે તો એક માનવતાથી કે જે માણસ નાનો માણસ છે એ આવી રીતે બુડી જાય તો હું આપઘાત કરી નાખે, મરી જાય.
સો ટકા. પણ મરી જાય મરી જાય, સાચી વાત છે. હું મને ઘણું દુઃખ છે, ત્યાંથી આવ્યો ને.
હા, તો અમારે તો શું છે કે એને મને ફોન કર્યો, એને ફોન કર્યો તો એક માનવ સેવા તરીકે, કાર્યકર તરીકે મારે તમને કેવું જોઈએ કે કાયદાકીય તમને સલાહ આપી છે અને આ કાર્યક્રમની અંદર કોઈ માણસ એની જીવનું જોખમ જોખમાય નહીં એવું મારે આશ્વાસન આપવું એ મારી ફરજ બને છે.
હા હા સો ટકા.
હા, કે ભાઈ આવું તો બધું હાલ્યા કરતું હોય છે, પણ એને આશ્વાસન દઈને કોઈ માણસ મરી ન જાય એવું અમારે એને આશ્વાસન દેવું, એને અહીંયા ઠમણ દેવી એ અમે સામાજિક કાર્યકરની ફરજ બને.
હા અને આ બાબતે હું તમને રૂબરૂ મળું તો વધારે સારું, તો મને થોડુંક જાણવા મળશે.
બાપુ આમાં જાણવાનું તો કાંઈ છે જ નહીં, કેમ કે આ બધી વસ્તુ છે ને જાણ્યા જેવું જે કાંઈ છે એ કાયદો વ્યવસ્થા છે એ વકીલ મારફત જાણ્યા જેવું છે. અમે એક આગેવાન તરીકે તમને ખાલી કહીએ કે આના બે લાખ રૂપિયા પેલા તમારા ઓળખીતા છે તો તમે એને કહો કે ભાઈ આને પાછા આપી દે, નહીં આમાં પોલીસ ફરિયાદ થાય એવું છે.
એમ નહીં સલાહ સૂચન. હા કીધું હોય ત્રણ ચાર વખત કીધું છે ને એને, એમ કીધું કે થોડોક ટાઈમ ખમી જાઓ, આમાં ઠરતું ઠરતું એ કે છે ને
ના પછી બાપુ પૈસા વપરાઈ જાય.
એ તો આમ થાય વપરાઈ ગયા હોય ત્યાં કોઈ.
કેમ કે માયા છે ને એ માયાથી વળી મોહની જેના વજરના ગાણા, હાંગોજી કે હલવાણા ના ચડ્યા ના પાળા.
હા
માયા છે ને મોટી મોહની છે બાપુ, ખિસ્સામાં આવ્યા પછી બધાની નીતિ બગડી જાય.
<laughs> સાચી વાત,
હગા બાપનો અટાણે દીકરો નથી થતો, હગા ભાઈ ભાઈનો નથી થતો, કેમ કે આ તો માયા છે.
હા હા હા, સાચી વાત.
હા, જમીન હાટુ હગા ભાઈને મારી નાખ્યા એવા ઇતિહાસ છે. રૂપિયા હાટુ થઈને હગા ભાઈઓને બોલે વ્યવહાર નથી.
આમાં કરાય હું એ તો મને થોડુંક કયો.
બસ એમાં તમે એને મદદ કરીને આને કટકે કટકે પૈસા પાછા દેવડાવી દો, કેમ કે એ લુહાણા છે, લુહાણા સમાજના.
અરે યાર, મારી ફરજ છે, એમાં તમારે મને ન કહેવું પડે.
એટલે
અને જાયભાઈ જેવો માણસ છે એ, અને બેઠકનો હોય તો માણસ છે. એણે મને સાંભળો, બીજું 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 આ બીજું સાંભળો તો ખરા,
વાત બધી સાચી છે, જાયભાઈ છે, પણ અત્યારે એના માટે તમે થોડીક પીડા ઉત્પન્ન કરો એમ, કેમ કે આ પાડાની પીડા એ ભે પ્રાવો નહીં વારે.
સાંભળો તો ખરા.
હા
અને પેલા એને ઓળખતો નહોતો હું, એટલે આમ ડેડીમાં જતા હોય એટલે અવારનવાર અમારે ડેઈલી એકાદો ધક્કો ડેઈલી હોય જ, તમને ખબર હોય.
હા હા, સાચી છે, પણ હા અત્યારે જે ઓળખાણ છે ને એનો દુરુપયોગ છે બાપુ.
એને છે ને, હા, એને કંઈક સમાચાર મળ્યા છે ને, સાંભળો, એને જાણ્યું છે કે ભાઈ મારો એક મિત્ર છે, સમજ્યા, એનું જ ગોઠવી દીધેલું છે.
હા હા,
એટલે એણે આને કીધું કે ભાઈ બાપુનું કામ સારું છે, અને ભગવાનની દયાથી આ કોઈ મારો બિઝનેસ ધંધો છે નહીં, સમજી ગયા.
અરે ઈ તો છે.
કદાચ હું એની હારે ગયો તો એની હારે કદાચ મનસુખભાઈ,
તમે આ ત્રણ મારે તમે ત્રણ ચાર જણાનું ગોઠવી દીધું, એ ચાર જણામાંથી ચારેયની બાયું છે
હા, ઘરે છોકરાઓ હોય તો છે,
ક્યાં કણે છે? એમને ક્યાં ક્યાં ગામમાં છે?
એ હું રૂબરૂ આવીને તમને કહું
એમ નહીં, એમ તમે એમ ડિંગલ નહીં હાલે બાપુ.
જ હોય ને મારા વાલા.
આ બધું એમ તમે નામ ધામ દો એટલે હમણાં એને ફોન કરું.
અને તમે તમે કયો ને એમ નહીં મનસુખભાઈ,
એમ નહીં, તમે જે ગામમાં કરી દીધું ને એના મોબાઈલ નંબર ને નામ બોલો, લાવો બોલ.
મનસુખભાઈ એમ કદાચ એમ તમે કયો ને કદાચ તો એને ઘરે હોય તો હું તમને લઈ જાઉં.
એમ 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 બાપુ, આ બધું છે ને એ બધી વસ્તુ કાયદેસર લઈ જવા લઈ આવવા દેવાના છે.
હા, કાયદેસર નહીં, કાયદેસર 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 મનસુખભાઈ. અને બીજું એટલે સાંભળો, એને એને કીધેલું છે ને ભલામણ કરી, એટલે એને મને ત્રણ વાર બોલાવ્યો ને તો એને ઘરે ગયો હતો હું.
હા બાપુ, એ બધા આલા બાલા નહીં, આલા બાલા નહીં. અમારું આમ તમે એક ગામનું નામ દો કે તમે ચાર જણાના કરી દીધા, એમાં ચાર માંથી કોની બાઈ અત્યારે છે એનું નામ બોલો એટલે હમણાં ફોન કરું. મોબાઈલ નંબર દો,
એક મારા ગામમાં
નામ બોલો એનું.
પરેશ લાવડિયા કરી.
પરેશભાઈ લાવડિયા, એ તો આહિરમાંથી.
હા હા
લાવડિયા તો આહિરમાં આવે ને?
હા, એરમાં આવ્યા.
હા, એને બાઈ અત્યારે છે ન્યા.
હા છે.
ઓકે, હલો, બીજે
બીજે હું તમને રૂબરૂ મળીને કહું.
એટલે એમ છે બાપુ, આ બધું શું છે, ભલે કાંઈ વાંધો નહીં, હવે તમારું છે.
મારે જ રામોદ આવું, મારે જ રામોદ આવું જ છે. તો પછી
ઈ એની બાઈ નથી, ઈ મને ખબર છે. હાલો, ઈ મને ઈ બધું ઈ એકઈની બાયું અહીંયા નથી.
કોની?
ઈ મારી પાસે બધું જો આ બધા મેં આખું તળિયું તપાસ્યા પછી તમને ફોન કર્યો છે. મારી પાસે બધા પુરાવા છે.
મનસુખભાઈ, હું હું ભગવાનમાં હું માનું છું.
હવે સાંભળો, જો મારી પાસે બધા પુરાવા છે મેં તમને ફોન કર્યો છે. આ તો તમને મેં હાજી હાજી હું કામ કરી કે ભાઈ તમે કાંઈ વાંધો નહીં તમારું, પણ હવે મુદ્દો એવો છે કે આ માણસ ગરીબ છે, એને તમે આમાં વાળાને ફોન કરીને એના પૈસા પાછા અપાવી દો, ભલે થોડા જગ્યા ન આવે કાંઈ,
હા હા, તો એ તો થાય, એ તો થાય જ, થવાનું જ છે. તમે મને ભલામણ ભાઈ ન કરો તોય થવાનું છે એ. હા
આને આનું પેમેન્ટ પાછું આવે એવું કરાવો. તમારા ઓળખીતા હોય, તમારા સસરા ન્યા છે,
હા, તો એ એ કરાવવાનું મનસુખભાઈ, એ કરાવવાનું મનસુખભાઈ.
આ પૈસા જે આપ્યા એ કોને આપ્યા હતા?
હા, એ ન્યા કણે જે મારો જાણીતો છે એને
તમારો જાણીતો છે, પછી તો તમારે એને ઓળખાણ હોય.
હોય જ ને, કેમ ન હોય?
આ તો હોય તો એને કયો ને પૈસા પાછા આપી દે, એટલે ખોટા પોલીસ કેસ છે, ખોટો નામદાર કોર્ટમાં સમય બગાડવાનો.
હા તો ભાઈ તાત્કાલિક એમ એમ તાત્કાલિક ન કાઢી દી. એણે મને એ જ ભલામણ કરી, મને કે થોડાક દી ખમી જાઓ.
અને નહીતર બીજી છોકરી દેવડાવી દો. જો તમારે એ હાર જો સાચું જ હોય અને બરાબર જ હોય તો આ દીકરીને ભૂલી જાઓ, બીજી દીકરીને દેવડાવી દો.
હા, હવે કદાચ હું જો ત્યાં પૈસા અપાવીશ તોય ભલે ને દીકરી અપાવીશ તોય ભલે, તો હું તમને ત્યાં રિંગ કરીશ.
બીજી દીકરી અપાવે તોય વાંધો નથી, પણ જે પૈસા દીધા છે કા દીકરી આપો ને કા પૈસા આપો.
હમ ઈ થઈ જાય.
હા, દીકરીને દુઃખ ન થાય એની જવાબદારી પાંચ જણા લઈએ, પણ કહેવાનો મિનિંગ એ છે.
અરે તમે જવાબદારી ન લ્યો, હું જવાબદારી લઉં એની. એના ઘરે હું જઈ આવ્યો છું, તમે એની ઘરે નથી ગયા હજી.
અરે બાપુ, અમારે કેટલા પૂરતી વાત છે, ખાલી માનવ ધર્મ પૂરતી જ વાત છે કે માણસ માણસ.
હા, મને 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 ખબર છે મનસુખભાઈ, એની ઘરે હું જઈ આવ્યો ત્રણ વાર, એટલે એની પરિસ્થિતિની મને ખબર છે.
ભલે ભલે બાપુ, અને એને અત્યારે આ ભાઈ જે કાંઈ
તમને તમને ખાલી વાત જ ને રિપોર્ટ જ ખાલી મળ્યા છે ને તમે મને વાત કરો છો. હું એની ઘરે રૂબરૂ જઈ આવ્યો છું.
હા મેહુલભાઈ લુહાણા છે એને આશ્વાસન આપી દો ભાઈ તું કાંઈ હેપતા તો નહીં, તારું બધું થઈ જશે, એવું તમે એને આશ્વાસન આપી દો એટલે માણસ ગભરાય.
ડેઈલી ડેઈલી મારો ફોન હોય અને તમે તો ત્યાં કદાચ નહીં પંદર દી વીસ દી એકવાર મળતા હશો, હું રોજ એને મળું છું.
ભલે ભલે બાપુ, પણ હવે એનું અત્યારે જે હોય એ પૂરું કરાવો. ભલે
થઈ જાય થઈ જાય, ટેન્શન લેતા નહીં.
ભલે ભલે ભલે.
નાખી દઉં ઓલા મારે પાસે હતા ને ઓલા ઝેરોક્ષ નાખી દઉં કે એની કઈ જરૂર નથી?
એ હા, સુખરામ બાપુ તો મજીરા વગાડે ઈ ને,
હા, મંજીરા વગાડે એ. હા,
આના નંબર તો મારામાં સેવ છે.
કેવું?
હા,
હા હા, ઈ જ ભાઈ. હા
હાલો વાત કરી લઉં.
હા.
Yeah.